રામ રામ ને સીતારામ બધાની, જય ગાતળમાં. કેમ છો બધા, મજામાં? તો ભાઈ, અટાણે આપણે આવ્યા ગામમાં ને આવ્યા ભોળાનાથના મંદિરે, બરાબર? એવું હોય કે ભોળાનાથના મંદિરે આવ્યા આપણે. જય હો શંકર ભગવાન કી. મહાદેવ મહાદેવ. તમે બધા દર્શન કરી લીજો ભોળાનાથના, જો પાર્વતી માતાના, બરાબર? એવું હે કે આ કોર છે હનુમાન બાપા, અંજલીના જાયા, ને આ કોર છે અમારા ગણપતિ બાપા, મંગળ મૂર્તિ. ને જો કેમ મસ્ત મજાનું. જો અહીંયા છે ભોળાનાથનું મંદિર. જો કેવું અસલ છે. ને આજ તો ભાઈ આપણો કંઈક પ્લાન બન્યો મેળામાં જવાનું, જાય હું કે નથી જાય એ કંઈ, જાય હું કે નથી જવું પણ એ કંઈ નક્કી નથી થતું, બરાબર? એ આગળ આગળ મળીએ તો કામ થાય મેળામાં જવાનું પોરબંદરના, બરાબર? ત્યાં સુધી મળીએ, બાય બાય. જે પણ નવા ચેનલને લાઈક એન્ડ શેર સબસ્ક્રાઈબ કરી દીજો મસ્ત મજાની. પછી મળીએ. ભાઈ, અમારે એને મેળામાં એન્ટ્રી આવે ગયા આપણે મેળામાં, પોરબંદરના મેળામાં. જોવો મસ્ત મજાની પબ્લિક જોવો, આજ વાહન પાર્કિંગમાં નથી હમતા એટલી પબ્લિક છે આજ. જો ચાલો, વરસાદ આવે છે થોડો થોડો, જોઈ લ્યો. ફજીર પાર્ક ને બધું ચાલુ છે. જો રાઈડ એકેય બંધ ને બધી ચાલુ છે અત્યારે, જોઈ લ્યો. પબ્લિક જો તા કેટલું બહુ આજ માણસ ભાઈ, કાંઈ હમતી જ નથી જગ્યા. પોરબંદર મેળા જેવો એકેય મેળો જ નહીં. જો કેટલા હાવ ખાવાના છે દુનિયાના. જો.
ગૌશાળાની મુલાકાત લેજો. બોખીરાની અંદર શ્રી રામ ગૌસેવા સમિતિ ટ્રસ્ટ જુબેલી આપનું હાર્દિક સ્વાગત કરે. આ એક જ એવી ગૌશાળા છે કે જે 24 કલાક હરતું ફરતું હોસ્પિટલ છે ગાયો માટે, પોરબંદરની 30 કિલોમીટરની આજુબાજુમાં, બરોબર? જો એક વાંસળી આપણી કૂતરાએ વીખીને લેવા, એનો સીન લેજે. જો વાંસળી.
અંદર છે, અંદર.
બારોબાર જ કાંઈ દીધો ને કૂતરા વીખી તો હમણાં લઈ આવ્યા અહીંયા. જો, જો એમ્બ્યુલન્સમાં, એમ્બ્યુલન્સ, આખી એમ્બ્યુલન્સ નો સીન લઈ લેજે. હા, ઈ તો મને લાવો દેવાય.
જો આ છે ભાઈ, જો મારો મામો બોલ.
જો 25 રૂપિયાની 550 વાળો બજાર કરતા
જો આ હે ને કૂતરા ઓલું કર્યું તો જો સેવા આપે. તમે 10-5 રૂપિયા દેતા જાઓ ભાઈ, લુલા લંગડા ને જો ગાયો નહીં, બરોબર?
30 રૂપિયા વાગલો અમાર લીલાભાઈ લાકડી પેટે ગયા હે, હું કરે 14 રૂપિયા લાકડીનો પ્રોગ્રામ જોઈએ.
બરોબર, 5-10 રૂપિયા જેટલી હિંમત થાય ને તમારે જેટલો ઓલો હોય ને એટલે દેતા જાઓ, 5-10 રૂપિયા દેતા જ જાઓ, બરોબર?
આજે લાકડી લાલ ચોક થઈ પાણી વાળી થઈ ગઈ. મેળાની માલિકમાં 500 સીસીટીવી કેમેરા ચાલુ હોય ભગવાન, તો કોઈ
શ્રી રામ ગૌશાળા 30 કિલોમીટર અંદર સેવા આપે છે ગાયો માટે, બરાબર?
111 રૂપિયા. બોલો ગૌ માત કી જય. વાહ.
જો આ રમકડા દુનિયાના હે, ટેડી બેર હે, જોવો તમે, જો મસ્ત મજાના કવિના ટેડી બેર ને જોઈ લો. જો કેટલા ભાઈ ટોલ હે, જો તા ટોલ જોવો, જોઈ લો. બેગો દુનિયાની વસ્તુ હે ભાઈ અહીંયા તો, રમકડા જોઈ લ્યો. અરે આજ તો ભાઈ પોરબંદર મેળો જેવો એક મેળો ન થાય. જોવો, જો તો રમકડા જોઈ લ્યો, ઘડિયાળ બધું એટલું દુનિયાની વસ્તુ છે. જો જો આ હોળી ચાલુ છે રાજુ, આવી જજો ભાઈ પોરબંદરનો મેળો કરવા. ઘણી વાર જોવો તમે, જો આ પોરબંદર જેવો એક મેળો ન થાય. જોઈ લ્યો, જો જો કેમ મસ્ત મજાનો નજારો એ મસ્ત મજાનો પોરબંદર મેળાનો. જો તમે ભાઈ નજારાની મોજ માણો પોરબંદરના મેળાની, બરાબર? જો પબ્લિક તો જુઓ, આગળ પાર્કિંગમાં ભાઈ ગાડીઓ મોટરસાયકલો એટલું કેટલી વસ્તુ કાંઈ હમતી નથી, એટલી પાર્કિંગ ઘટે. જો આખી જામ છે પાર્કિંગ આખું. જો એટલા માણસ જોવો રાયડું જો, થોડો થોડો વરસાદ વરસે એમ મજા આવે, બાકી બહારની ગરમી ન થાય. જો ગોલાન જોવો તા મસ્ત મજા, બરાબર? એવું કંઈક છે ને મસ્ત મજા નજારો પોરબંદરના મેળાનો મસ્ત મજા નજારો હે. અમારે કાં બોલવું ને કાં ન બોલવું, કેટલી વસ્તુ હોય અહીંયા. જો રાઈડ બધી ચાલુ હે ભાઈ, ફજીર ફારકાન બધું મસ્ત મજાનું, બરાબર? એવું હે કે આપણે આવી ગયા હોડકા મેરા ને ફજીર ફારકા મેરા. જો એટલી પબ્લિક જાજી છે હો ભાઈ. એવું હે કે, એવું હે કે જો આગળ એ ફજીર ફારકો ચાલુ થવાનું, જો મજા આવી જાય. જો ચાલુ થયો, પાછો બંધ થઈ ગયો. દુનિયાની પબ્લિક એને એટલા ટોલો દુનિયાને જો એવું હે કે કેટલા માણસ આજતા ભાઈ છે. જો આ હા હા, એ કેટલી ઊંચું જાય. ફજીર ફારકા ઉપર દુનિયાનો માણસ બેઠો. જો ચાલુ થયો, હોડી ચાલુ થઈ. આ હા, ઓહો, કેટલી ઊંચી જાય. એવું હે કે મસ્ત મજાનું તરબૂચ ને બરોબર. આ હા હા, જોઈ લ્યો હોડી તો જોવો જાય. ઓહો, બાકી બહાર નહીં જાય હો ભાઈ, અંદર મજા આવતી હોય ભાઈ આમાં તો. વાહ રે વાહ, પોરબંદરના મેળાની મોજ. એવું હે કે હરાર બ્લોગમાં પછી આગળ આગળ મળીએ, બરાબર. પબ્લિક અમે હોડી ઉપર જઈએ ભાઈ બેહવા. ઉપડી હો હોડી, ઉપડી.
બ્લોગ આ જ એન્ડ કરીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઇક એન્ડ શેર ને એક સબસ્ક્રાઈબ કરી દેજો ને મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. ને ભાઈ, પોરબંદરના મેળામાં અખંડ મોજ આવી, બાકી બહારની. ત્યાં સુધી મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.